હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ મેથીના લાડુ. શિયાળો આવી ગયો છે અને સરસ મજાના વસાણા ખાવાનું મન થાય છે, તો ચાલો આપણે તે બનાવવાનું શરૂ કરીએ. અને તમે નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેના માટે આપણે શું સામગ્રી જોઈએ છે તે જોઈ લઈશું. એના માટે આપણે મેથીનો પાવડર જોઈશે અને એક ચમચી જેટલી દ્રાક્ષ લીધી છે અને અડધી વાટકી જેટલા કાજુ બદામ લીધા છે. પછી અહીંયા સૂંઠનો પાવડર 1.5 ચમચી જેટલો લેવાનો છે અને આ ગંઠોડાનો પાવડર છે અને 1.5 વાટકી જેટલો આપણે લોટ, આપણે ગોળ લીધો છે, ગોળ લેવાનો છે. આપણે મેથી એક વાટકી લીધી છે તો આપણે 1.5 વાટકી જેટલો આપણે ગોળ લેવાનો છે અને પોણો વાટકી જેટલો આપણે ઘઉંનો કરકરો લોટ લેવાનો છે અને એક વાટકી જેટલું આપણે ઘી લેવાનું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. કઢાઈ લઈ લઈશું અને ગેસ ચાલુ કરી અને આમાં એક ચમચી જેટલું આપણે ઘી નાખી લેવાનું છે અને આપણે જે આ ડ્રાયફ્રૂટ લીધા છે તેને આપણે સાંતળી લઈશું. સરસ 1થી 1.5 મિનિટ સુધી અને શેકી લેવાના છે આપણે. આ જો આપણે ડ્રાયફ્રૂટ શેકીને નાખવાથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને આ વસાણું આપણે શિયાળામાં ખાવાથી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને શરીરને ઠંડી સામે રક્ષણ મળે છે, આપણને ગરમી મળે છે. તો આ વસાણા આપણે ખાવા જ જોઈએ. જો ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે, હવે એને આપણે કાઢી લઈશું અને ઠંડા કરી અને એને આપણે ક્રશ કરી લઈશું મિક્સરમાં. જો આપણા ડ્રાયફ્રૂટ ઠંડા થાય ત્યાં સુધી આપણે આગળ આપણે ઘઉંનો લોટ છે તે શેકી લઈશું. ઘી નાખીને 2 ચમચી જેટલું ઘી નાખ્યું છે અને સરસ આપણે ધીમા તાપે એને શેકી લઈશું. જ્યાં સુધી એ હળવો ના થાય આપણો લોટ ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. જો આપણે લોટ શેકતા શેકતા 6થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને લોટનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને એકદમ હળવો થઈ ગયો છે. આમ જો તમે જુઓ ને તો એકદમ આમ ફ્લફી જેવો થઈ ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણો લોટ શેકાઈ ગયો છે અને હવે એને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું. હવે આપણે એક વાસણમાં લઈ લીધું છે ને હવે એને થોડું ઠંડુ થવા દઈશું. હવે ત્યાં સુધી આપણે મેથી થોડી શેકી. હવે 1 ચમચી જેટલું ઘી લઈશું આપણે અને મેથીને આપણે ઘીમાં થોડીક 1.5-2 મિનિટ જેટલું આપણે શેકી લઈશું. ઘીમાં શેકવાથી થોડી એની કડવાશ ઓછી લાગે છે આપણને. ચલો, આપણી મેથી પણ સરસ શેકાઈ ગઈ છે. હવે એને પણ આપણે જે ઘઉંનો લોટ શેક્યો હતો એની અંદર કાઢી લઈશું.
હવે આપણે જે વાટકી ભરીને ઘી લીધું હતું એમાં જે બચ્યું છે બધું જ ઘી આપણે લઈ લઈશું અને ગોળનો સરસ મજાનો પાયો કરીશું. આપણે ગોળને આપણે થોડું મેલ્ટ જ કરવાનો છે, એને કંઈ આમ ચાસણી કે એવું કંઈ બનાવવાનું નથી. જો આપણે આ ગોળ જ્યાં સુધી ઓગળે ત્યાં સુધીમાં આપણે જે ડ્રાયફ્રૂટ આપણે શેક્યા હતા એ ઠંડા થઈ ગયા છે, તો આપણે એને ક્રશ કરી લઈશું મિક્સરમાં. જો સરસ મજાના આપણે દળી દીધા છે અને મિક્સરના પલ્સ મોડમાં આપણે એને દળવાના છે. સરસ મજાનો આપણો ગોળ પણ મેલ્ટ થઈ ગયો છે. હવે એને આપણે ગેસ બંધ કરી અને ઉતારી લઈશું. જો આપણે આ મિશ્રણ ઠંડુ થઈ જવા આવ્યું છે. હવે એમાં આપણે બીજો જે સામગ્રી લીધી હતી એ નાખી દઈશું. આ સૂંઠ પાવડર આપણે 1.5 ચમચી નાખીશું અને ગંઠોડા પાવડર પણ 1.5 ચમચી નાખીશું અને 1 ચમચી જેટલી આપણે દ્રાક્ષ નાખવાની છે અને આ કાજુ બદામ જે વાટ્યા છે તે નાખી દઈશું અને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે જે ગોળનો પાયો કર્યો છે એ હવે અંદર ગોળ નાખી દઈશું આપણે. હવે એને આપણે થોડું ઠંડુ થવા દઈશું અને પછી એના આપણે લાડવા વાળી લઈશું. જો આપણું લાડવાનું મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયું છે. હવે 1 ચમચી જેટલી આપણે એમાં ખસખસ નાખી દઈશું અને હવે આપણે એમાં લાડવા વાળી લઈશું બરાબર મિક્સ કરીને. તમારે જોઈએ એવી નાની મોટી સાઈઝ બનાવી શકો છો. જો આવી રીતે સરસ મજાના આપણે બધા જ લાડવા બનાવીને મૂકી દઈશું. જો ફ્રેન્ડ્સ, ફટાફટ આપણા મેથીના લાડવા બનીને તૈયાર થઈ ગયા છે અને તમે પણ આ શિયાળામાં બનાવો અને પછી મને બનાવી અને કોમેન્ટમાં જણાવો કે કેવા બન્યા છે. અને ખૂબ જ સરસ એના ઔષધીય ગુણો છે. આપણે આ શિયાળામાં આ વસાણા ખાવાના હોય છે તો આપણા શરીરમાં ગરમી ગરમી એટલે કે ઠંડી પડતી હોય છે ને તો આપણને ગરમી આપે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, પાચન પણ ખૂબ સારું સરસ કરે છે. તો આ ખાવું જ જોઈએ, આપણને ઘણા બધા રોગો સામે રક્ષણ આપે છે. જો ફ્રેન્ડ, સરસ મજાના આપણા મેથીના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.